સુરતના કામરેજ ખાતે હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાનું મોત નિપજતા પરિવારજનો દ્વારા ડોક્ટર પર બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા છે. હાલ ગર્ભવતી મૃતક મહિલાની લાશને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સુરતમાં ફરી એક ડોક્ટર પર બેદરકારીના આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે સુરતના કામરેજ ખાતે રહેતા મિત શિરોયાની પત્ની ગાયત્રીબેન ગર્ભવતી હોય, જેઓને કામરેજની હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન મહિલાનું મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનો દ્વારા ડોક્ટરની બેદરકારીથી ગર્ભવતી મહિલાના મોતના આક્ષેપો કરાયા છે. જેને લઈને સ્મીમેર હોસ્પિટલ ખાતે મૃતક ગર્ભવતી મહિલાનું પીએમ કરાયું હતું. મહિલાની યોગ્ય સારવાર ન થતાં લીવર અને કિડની ફેલ થઈ હોવાના આક્ષેપો કરાયા છે.
ગાયત્રીબેન સાથે બસ આ એને તાવ આવતો હતો ને ડૉક્ટરે એને પહેલાં રિપોર્ટ ન કર્યા. પહેલાં રિપોર્ટ કર્યા હોત ને તો આ કિડનીને એને લીવરના ડેમેજ ન થાત. એને ત્રીજે દિવસે બધા રિપોર્ટ કરાવ્યા ને પછી ખબર પડી તો એણે પછી હાથ ઊંચા કરી દીધા. એણે એમ કીધું કે આ કિરણમાં જાઓ ને કાં સ્મીમેરમાં.
અમે ઇમરજન્સીમાં અહીંયા
અમને ઇમરજન્સીમાં તાત્કાલિક અહીંયા અમે સ્મીમેરમાં આવ્યા અને અહીંયા આવ્યા એટલે એમ કીધું કે બાળકના ધબકારા તો બંધ જ છે. અને એ લોકોએ અમે આવ્યા ત્યાં સુધી કીધું કે બાળકના ધબકારા ચાલુ છે, તો બાળકના ધબકારા તો બે દિવસથી બંધ થઈ ગયા હતા.
અમે એને કીધું અમે તને પાંચ આપી, પણ અમારે બે કેસ સાજા જોઈએ, એટલે એણે હાથ ઊંચા કરી દીધા.
હા, અને એણે એને હાથ ઊંચા કરી દીધા. એ કહે કે ના, હવે મારથી આ કોઈ કેસ નહીં સોલ્વ થાય. એ કે
ત્યાર પછી ક્યાં લઈ આવ્યા હતા?
અહીંયા સ્મીમેરમાં
અમે સ્મીમેરમાં
હમ.
અને
સ્મીમેરમાં અમને નોર્મલ ડિલિવરી કરી આપી, બહુ સારી ટ્રીટમેન્ટ આપી. સ્મીમેરમાં નોર્મલ ડિલિવરી કરાવી દીધી. બાળક મૃત્યુ પામેલું હતું તોય નોર્મલ ડિલિવરી કરાવી દીધી અહીંયા. અને બનતી કોશિશ બહુ ડૉક્ટરોએ કોશિશ કરી પણ ગાયત્રીબેન નો બચ્યા.
હવે આ ડૉક્ટર સામે શું તમારી માંગ છે?
અમારે ન્યાય જોઈએ,
બસ અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ. આ તાળું લાગવું જોઈએ આ હોસ્પિટલને.
હા, અને આવું બીજા હારે ન બને ને એ બસ અમે એ જ માંગ કરીએ છીએ.
હાલ તો ગર્ભવતી મહિલાના મોતને લઈને પરિવારજનો દ્વારા ડોક્ટર પર આક્ષેપ કરાયો હોય, આ મામલે પોલીસ તટસ્થ તપાસ કરે તે ખાસ જરૂરી બન્યું છે. Bureau report, G twenty news.